કોલેજિયન ભેળ બની ગઈ છે. હરખી કરતો ભાઈ.
તાનસેન નાખો.
તાન નાખવી કાકાને કહેતો.
વાહ ભાઈ વાહ, સકલા કોઈ દી બાદ ન બને હો.
શું આવી? હા હા.
આટલો ફાલ છે હજી.
દવું છે તે છે.
શાક રોટલી સંભારા કેરી કટકી. હવે આને અત્યારે હુકવવાના છે, નીતરી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વાગી ગયા છે સવારના સાડા નવ અને આપણે હવે જવાનું છે વાડીએ. આજે કંઈ કામ તો નથી, થ્રેસરનું કામ પૂરું થઈ ગયું છે, પણ આજે આપણે ખાલી આમ જ ત્યાં કપડાં આપવાના છે થોડાક, અને આ વરણીને વાણીને ખાસ તો આટો મારવા લઈ જવાના છે. એને શું લીધા છે તે? એને લઈ જવાના છે? ક્યાં આવું છે? હે હાલો બે હાર હાલો.
પાણી લેવ
નહીં મને થોડી
એ બધા. શું આવી? હા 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 હમ હા ભાઈ જો તું કાઢે છે. હા, આગળ કાઢી નાખીએ બધી.
આગળ નોખું અહીંયા હું આવો
આગળ નોખું.
કાચી પીવો નહીં કધું એ નહીં.
અહીં બે જા, ન્યા નહીં, અહીં બે. અહીં અહીંયા અહીંયા અહીં બે.
આટલો ફાલ છે હજી કે હવે ન થાય એમાં? હે
હવે ચલમાં ચલમાં શું કરે?
હાલો
દાદી જામ છે. દાદી દાદી જામ છે.
ગાડી ન્યા છે? હાલો. શું કરે છે?
ઘરે દવું છે તે છે.
કોણ કે છે?
એ
આ ઢીંગલો એમ કે છે ઘરે જવું છે ને? તો હાલો હાલ જાય કે તેડી જ. હાલો હાલે વરણી તેડલે. હાલો હાલો જાય. હાલે વરણી હાલો.
અલે દાદી એ દવું છે. દાદા દવું છે.
શાકભાજી આવી ગયું છે. શું શાક છે?
કોબી, ફુલાવર, વટાણા, કેળા, ટમેટા, ભીંડો, દૂધી.
હાલો ભાઈ, જો વેપારી આવ્યા છે હવે ચણા જોવા માટે. જો કેવી રીતે ચેક કરે છે. હાલો, જે શું કહે છે ભાવ જઈ. એક હજાર ને વીસ રૂપિયા. જોઈ લો, વાગી ગયા છે પોણા બાર અને આપણે હવે જમી લેવી. શાક, રોટલી, સંભારા, કેરી કટકી, ચટણી, દાળ ભાત. ચાલો.
ઉપાડો બે.
હમ હા, લે લે. પેલા તને કીધું તઈ ગઈ નહીં લેવા. હવે બે બાદ આવ્યા. હા, બસ લઈ લીધો. બસ બસ, સોરી કહી દે, સોરી કહી દે વાણી. તુવેર કાઢવાના ફિરાજમાં ઉપડ્યા છે હવે રમેશભાઈ છે. આજ તો કા તુવેર નહીં કા સીપીઓ નહીં કા સીપીઓ ખંભે મારીને ઉપડ્યો છો. કાંઈક ફટાફટ આય. આ સસોડી કાઢી જ નથી હજી જાને. હે, તને કહું
આગળ બઠ્ઠી પાડ દો એલા.
એવું આગળ ભઠ્ઠી જઈ ગયા. કેવી ભઠ્ઠી આપણે જોઈ.
એ સુધીનો વિડીયો ઉતાર મારો.
જો મિત્રો, કાઢી નાખી તુવેર. આપણે એક આખી વાર પૂરી કરી દીધી અને ભાઈ હજી આટલા પાછળ છે. જો છે ને આપણી વાર જો.
અપડેટ લીધી છે.
હા, સાલ મારે કાઢવા માંડ્યો હતો હાલ.
એટલે આ તુવેર હોવાય જ નહીં કોઈ દી આ.
કેમ?
હવે તુવેર નો ભાવ હજાર રૂપિયા છે, બરોબર?
હા,
એમાં ચારસો ચારસો આપણી બે ની દાડી બધી, આઠસો તો એ થઈ ગયા. પછી આપણે કાઢવા
ચારસો ચારસો દાડી ન હોય, હજી વીસ મિનિટ નથી આ તુવેર કાઢી. આમ જો તો ખરા આ મિત્રો,
આખો દી નું લાગી જાય ભાડું.
હજી આટલી તુવેર કાઢી છે ત્યાં કે ચારસો ચારસો દાડી કરવા છે. આને શું વાર લાગે?
વાહ ભાઈ વાહ, સકલા કોઈ દી બાદ ન બને હો. આવા દે મોરે મોરો.
ચાલો મિત્રો, તુવેર કાઢી નાખી. હવે આપણા ટમેટા અને કુણા કુણા મસ્ત મરચા લઈ લીધા છે. હવે ભેળ બનાવશું આપણે. હરખી ભેળાય, હરખી ભેળાય.
ચાલો ભાઈ, રમેશભાઈ ની કોલેજિયન ભેળ બની ગઈ છે. હરખી કરતો ભાઈ.
હવે તું Tansen નાખો.
તાન નાખવી કાકા ને કહેતો.
એ તો
ઉભર ઉભર હાલે.
રમેશભાઈ ની કોલેજિયન ભેળ જોઈ લો.
આ જો આ બાજુ જ કઈ.
ઓ બની ગયો. એ નાખમાં તાનસેન, લે લે લે
લા નહીં, આ ઓલું થાય હો. લે.
તાનસેન નાખી. ચણા બણા નાખીને આમ જો ટોપ બની ગયા. ચાલો ભાઈ, વાગી ગયા છે સાંજના સાડા છ અને આપણે તુવેર ઉપાડી લીધી છે. હવે જઈએ ઘરે.
આ દો ઓલા.
લુગડા ક્યાં નાખવા?
હા, એ બધા છે ને ઓલી વસ્તુ નાખજો.
હા હાલો
અમે ધોવા નિરાતે નિરાતે હકે ધોતા જાવ. વરે વરે કોઈને કારખાના ન લેવા જોઈએ. બે મને બે મને.
હાલો ભાઈ, આ કપડા બધા છે એ સામે કુંડીએ નાખવા જવાના છે, ત્યાં ધોવાના. હાલે રમેશભાઈ ઉપાડ હાલ. જો મિત્રો, આપણે હવે ચણાની સિઝન પૂરી થઈ ગઈ એટલે કપડા બધા ધોઈ નાખ્યા. એટલા ધોયા જોઈ લો છે અહીંયા ધોયા અને હજી આટલા ધોવાના બાકી છે. આ બધા ધોવાના હજી બાકી છે. આટલા ધોયા છે. હવે આને અત્યારે હુકવવાના છે, નીતરી ગયા છે. હવે દોરીએ હુકવી દેવાને, બરાબર. ચાલો, આટલા અહીંયા હુકવાના. હવે બાકીના પાછા હજી આપણે આમ આગળ લઈ જઈએ. ચલો મિત્રો, આ સામે નહોતા એમાં એ બધા અહીંયા આપણે હુકવી દીધા. જોયું? ટમેટી લઈ આવી દે જા. જો ભાઈ, ચપ્પલ લેવા આવી ગયા છે. તુવેર ઉપાડી, એમાં ચપ્પલ તોડી નાખ્યા અને હવે ચપ્પલ લઈ લઈએ અને પછી ઘરે પહોંચીએ. સાંજ પડી ગઈ છે. ચાલો આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, મળશું કાલે.